અલે આ હજી આવડતી નહીં. એ સાયકલ મારી સરર જાય, સાયકલ મારી સરર જાય, સાયકલ મારી માસ્યાન ઘેર જાય. ઓ ઘર તો આવીએ જીવ આર્યું. અરે ઉભી રહો. એ ટણાન ટોકરી વાગી જાય, મારા માસ્યા ઉઠી જાય. અલે આ બોલો કામ જોઈ રહ્યા વગર.
આહા, મારો માસ્ય આયો.
અરે ભોય ના પડતા જોજો.
આવો
આયા આયા આવો. ઓ અમે ઉતરવા દેજો. હા ઓ હા તો હું કેટલા પાર્કિંગ ઉભા રે હો.
ફોર્ચ્યુનર લાયા હો. ઓય સાઈડમાં મેલ દો પાર્કિંગમાં. આ રહ્યું હોય હોય
હમ
કઈનો વાત જોઈને બેઠો તો તમારી
હા બસ બસ ઉભા રે હો, હું કંકુતરીઓ લઈ લઉં.
કંકુતરીઓ લાયો.
તારું લઈ લો.
લો પકડો,
અરે માસી તમે એમ તે પેલા ખાટલું બહાર લેતા કંકુતરી લાવો મારી જોડે સોરે.
લાવ ભારે
વાહ માર વાયરો હતા કાઢો. વાહ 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 મેલ દે. હાય થાકી રહ્યો હું તો આવતા આવતા.
બેહો. સાચી છે કે આ ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યો હો તમે મોટી.
હા એ રહી છે, મને તો નોમાય નહીં આવતી ગાડીનું તું.
શું ચાલે ગયો
બસ શાંતિ અસર આપડે તો.
શાંતિ? એટલે પોવાની ભરલાવાનું ભૂલી જ ગયો ભારે.
હુવા પણ ભરતા આવતા.
લ્યો માસે પાણી પીઓ.
અરે લાવ તાન તમે કઈ ના ગયા તા.
આ માસે કંકુતરી લઈને આયા તે કુના વિવાહ?
હા હાય હાય, અને તમને ખબર જ નહીં?
એટલે મને ચોય ખબર હોય
એટલે આ તમારા ભોના ના વિવાહ. હા તાર હું
ભોના ના એ લગન આયો, લગન આયો, મારા લાડકવાયા ફોનાનું લગન આયો.
તાર શું કરવાનું? આ ગીત ગાયેલું માથા પર તમને તો ખબર જ હોતી નહીં.
અને પણ કેવું પડે તમારે તાર નોમ તો પણ એટલે નોમ તો ફોનાનું જ છે.
એટલે હોવ જ નતા ને ઉભા રે મૂકો હાલ ના વચ્ચો. હે હોવ હોવ.
પાણી પી લે, પાણી પી લે તમે. પારે ચાલે તાવ
એટલે હા લેતા હળો તા.
લાવ લોટો પાછો. એટલે માસ્ટર હજુ ચા તો ઉકરો.
હા તે ઉકરવા દે. હું કહું ખબર તમે હે ને પેલા તમારા ભાઈ નહીં પેલા ત્યાંનો ભા, પેલા ત્યાંનો ભા પેલા બીજા હા ને ઈવન ઘરે મારા અસર સંબંધ હું ચા પીવા ગયેલો ઈવન ઘરે.
હા તે હું કરું?
ઈવન તમે બોલાવતા હો ત્યાં કંકુતરીઓ આલવાની ઈવન ઓલે
બોલાવા નહીં જાઉં, ફોન કરું હાલ જ ભાર્યો.
ફોન કરો તે એમાં હું વળી એ વળી સૌથી સારું લાજો કે નહીં?
અલે લાગ્યો પણ ફોન નહીં ઉપાડતા. હાલો, આ જાનાભા, અરે અમારા ઘેર આવો તમે. અરે અમારા માસે કંકુતરી લઈને આયા તે ઘેર આવો મારા. આ પેલા જેઠાલાલને લેતા જો પા. એ હાલ હાલ જ આવો.
શું કીધું? બસ તાની રે આવા આવે ને એ આવે ને બધા એટલે એને કંકુતરી લઈ જાય કે આ હું અહીંયાને ફોન કરી દઉં, મને નોમ યાદ નહીં.
પેલા ગફુરભાઈ નહીં ફોન કરવાનો?
હાલો, હા કપૂરભા, અલે અમાર માસિયા આયા કંકુતરીઓ લઈને, માં ઘેર આવો છે. એ હાર હાલ આવો, કીધું હાલ જ આવો.
બસ તાન કેવું બીજી શાંતિ ને?
બસ હાલ તો શાંતિ છે, નવરા થઈ જાય શેતીમી એટલે શાંતિ.
અને હું તમને કહું ત્રણ દાડા અગાઉથી આવવાનું હોય.
હા અરે ત્રણ દારા નહીં, પાંચ દારા પહેલો આવે.
કેટલા? બસ એટલું જ જુઓ આપણે તો.
કાન ભોના ના લગન હરક તો રહેતો નહીં મને, અત્યારી પર અત્યારી આવવાની ઈચ્છા થઈ જાય કન.
એટલે હાલો આપણે ચેરી બે જવાનું.
ના યાર, અરે આ માસિયાઈ મને તો લગનનો એટલો બધો શોખ ને, અને એમાં તો કૂદવાનો તો એટલો બધો શોખ ને, હું તો દસ દારા વહેલો આવીને ડાયરેક્ટ ઢોલ લાઈન મેલ જાય, કૂદ કૂદ જ કરે આખો દારો.
હા પણ હું તો કહેતા હતા ના કૂદવાનું કૂદજો,
અરે કૂદ કૂદ જ કરું આખો દારો, તઈને તૈન દારા કૂદું એમ તો.
ના કૂદવાનું કૂદજો.
આ બે હું ચાલ્યા તા હું
સારું. હા હા, એ મારે તો હરિયમ હરિયા, મારે હરિયમ હરિયા, મારે તો છોકરો પરણાવો ઈમો હરિયમ હરિયા. આ છોકરો પરણાવો એમાં તો એટલી હરિયો કરવી પડે ને, ઓય જવાનું ઓય જવાનું, ઘરે યાર કલાકે હરખો નહીં ઉભું રહેતો હું. લ્યો
હરિયો તો કરવી જ પડે ને માસી, હું અવસર લઈને બેઠા પછી હરિયો તો કરવી જ પડે કે.
હોવા તા હરિયોમાં જ હું તો કંટાળી ગયો.
લ્યો ચા પીઓ.
હોવા લાવ તો પેલો આપવા દીધા હોત તો તાન.
અરે એ તો પીસી આપણે પીએ બે જણા પેલા.
બસ બસ આટલું જ બહુ થઈ ગયું. તો અમે ચા તો હમણાં બહુ પીવું પાવ હું, કેમ ખબર આ બધા મહેમાન ના કહેતો નહીં.
એ તો
આમ તમે ચા ના લ્યો તમ તો સારું હતું.
આમ તો હું હગાવાલા જઈએ ને ચા તો પીવો પડે.
ના તમે ચા નતો હાલવાનો.
આ પોપટલાલ નો ફોન આવ્યો કે માછે મને જવા દે કાંઈ કામ છે. ઓ જેઠાલાલ, લે આવો જલ્દી, પોપટલાલ ના ઘેર.
હા ચોકન જવું કેમ?
એ પેલા આપણા હગા નહીં ના પેલા માછે એ કંકુતરી લઈને આવ્યા છે, બોલાયા.
હોવે હોવે.
લે આવો.
તે કંકોત્રી મારી લેતા આવજો ને તમે.
એટલે પેલા હગા ને આપણે આવો કેવાના જે કેવું લાગે. લે આવજો, લે આવો.
એ સાચી વાત. હેલો, એક ચા તો પીસી પેલે.
હા ચા
લાવજો, હું લસ્યું જોઈએ.
અલે હાલ નહીં જોઈ, પેલો આપવા દે ને.
અરે આમ તો નોમ બોમ જોઈએ કે તમારા ભયાનો
ના ના ના, તમારે જોવાની જ નહીં. હું તો કહું કંકુતરી.
ચમ
હોવે. હા હા આયા જો મહેમાન આવી ગયા.
એ હા, આવો હગા આવો.
હા હો આવો.
આવો હગા,
હા આવો.
બે જણા બા
લાવ હેડજો ચા ગાડજો પેલી આપણે.
પતી જાય ચા તો પતી જાય.
હે, અમે તો ચા પીવા જ આયા હતા.
ના હાલ જ પી રહ્યા.
લે આ પોપટલાલ રૂપિયાની ચાર હથેલી કરે, હું ચા પાવે લે રહ્યા.
ઓ તમે તાના
ના આ તો અમાર માછાઈ આયા હતા, બે જણોની જ પી લીધી.
હવે તો મને ખબર હે.
વાહ
હા, ખબર તો કે અમે આવશું આવ કેવા, એટલે વધારે ના મેલી.
અને માછે કના વિવાહ?
તમારે ભોણા ના આવી આપું ના વારી તાણું.
ઓહો, માર ભણા નહીં શેરનો શોખીન ભોણો મારો બન્યો વર રાજા, શ્યામમાં પૈણા હેડ્યો વગારો તંબુરા. હા, તા શું કહેવાય?
આ તંબુરા તો ના કહેવાય, કોક પેલું ઢોલ ને બેન્ડ વાળા ને એવું કીધું સારું તો પેલું ડીજે ને એવું.
પણ તમે તો એ જ લાયા તો હું ગાય હું એ તો.
તમે
અને જમણવારમાં શું રાખ્યું?
હા
જમણવારમાં તો શાક પૂરી દાળ ભાત.
કઈ રસ રાખજો, મને રસ બહુ ભાવે
હોવે.
પણ હાનો રસ?
કેરી નો.
વાહ મારા
કેરીનો રસ.
એ ના તરબૂચ નો રાખજો.
માસ્ટર. હા હા હગાવ આવો.
ના અરે હું તરબૂચ નો રાખાય કેરી ગાડીનો જ
તાના હું
લાવજો, હટજો, મારા કોમ.
રાખવાનો.
હું કોમ હું કોમ
હા, ચમ બોલાય પોપટલાલ?
એ કંકુતરી આલવા બોલાયા. હા,
હા તો લાવો, કોમ કોઈ.
આપું પણ ઘડીક વાર તો બેહવા કઈ ના આયા, અમે અમને
બેજો
તાન
નહીં આયા, તમે બેહો
બે હોય.
હા
તાણું. એ અલે
એ મહેમાનની ગાડી હે, ફાઈના નાખતા.
હા, કશો વાંધો નહીં.
એ ઘેર લઈને જવાની પઈ મારો.
કેટલી બીટલી ચો
હોવે.
હા, કશો વાંધો નહીં.
નાખી દે શીખે.
અલ્યા ચાલ આવતા હેરો.
પતી જઈ.
હા,
પતી જઈ.
તમને જ નહીં પાણે ચા તું તો અમે કેમ ના આવીને બેઠા છે.
કોઈ લેતા આવતા.
અરે પોવાની કેરી પીન ના આવે તન વળી. લે હું લેતા આવું.
હા લ્યો, આ ગફુરજી કાદવજી તમારી કંકુતરી.
અને અમાર બાનું નામ તમને કને કીધું આવું?
આ નહીં, આમાં માસિયા એમને કીધું.
ના ના, બરાબર.
જ્યાંજી અમથાજી આ રહ્યા, લાવ. હા લે તમે.
જમણવાર એટલે જમણવાર ચી તારીખે હે?
અને અમારી કેટલા રહી હવે કંકુતરી?
જેઠાલાલ જોમરાજી.
હે ઓહો,
અરે હા, તમે જ છો ને.
એટલે જેમલાજી ને ગુમરાજી હતું.
એ જે હોય તો ચાલે.
હા હા, સોમરાજી જ છે.
એ તો ચાલે છે. હા, પા કંકુતરી આવી ને એટલે લેહાડો તાને અમે હેડ દી.
હા, હા, પણ ઘડીક વાર બેહો કપન.
હા, પેલ પાણી પીતા તો પાણી મંગાવ્યું હોય ને.
લ્યો કપૂરભા.
એટલે રોટલા કરવાના ઘેર, રોટલા કરવાના.
હા, ના રે, તમારે આપ્યું બધું.
ઓવા ડોશી ના જઈએ છે શીતળ.
એટલે જમણવાર ચી તારીખે હે?
જો જો હેડજી જલ્દી આમ.
બસ તમે તો મહેમાનો થઈ થઈને જમણવાર જુઓ.
લ્યો ચા તો નહીં પાયો, પાણી પીઓ.
લાવ હેડજો.
અલે તારી
લ્યો તેના બા પાણી પી લ્યો.
પાણી નહીં પીવું, ચા તો રાખ્યો નહીં, પાણી પીવા.
તમે ખાસ આવજો હો જણા ભા બધા. હા હોવે પા.
સારું સારું.
એ તમે બધા કંકુતરી આવી જાય.
લે
હોવા હોવા.
જો હાલો હવે જો.
આપણે હારા કંકુતરી આવી જઈ.
અલે બેહો કે ઘડીક વાર.
એટલે નહીં જઈ, નહીં જઈએ તો
હા
અરે તાતા એમની કોમ નતું તમારે?
બેહું હો.
લાવો હેડો માસે કંકુતરી લાવો આપણે.
એ બેહો કે જણા ભા, તમે બેહો.
એટલે તમારે કોમ નતું?
હા
અને જ્યાં બા પોપટલાલ નહીં આપી કંકુ.
હા,
લાવો કંકુતરી લાવો હેડો માસે.
તમારે હની કંકુતરી હોય,
ચમ ને મારે ના હોય એટલે?
તમે વધારાના હો.
તમારે કંકુતરી ના હોય.
તમે અમારમાં નહીં આવતા પોપટલાલ.
ચમ મારે ના હોય
ચાલો ચાલો, આ બધું હોય
મારે એ કઈ કંકુતરી ચમ ના આલી તમે?
અરે માસી તો કંકુતરી ના હોય.
ચમ ના હોય એટલે વળી
એટલે તમે નહીં આવતા અમે પોપટલાલ.
આ નહીં આલી ઓન બધાને આલી દીધી,
અને હેલી અમાર
તે તો ઈયો નાખવી આલી, મને ચો આલી હે?
પણ ના હોય તમારે કંકુતરી.
પણ ના ચમ હોય કંકુતરી ચમ ના આપી દાન?
કંકુતરી મારા આપવી જ નહીં.
ઓહો, મને નહીં આપી તો મારા આબુ એ નહીં કે ઓન આબા દેવાય નહીં.
તાન તમારે નહીં આલી.
જો
હે, એ ખોટું પડે પોપટલાલ. અમાર તો આમાં તો પત્રિકા આવી એટલે અમે જવાના.
અરે
હા,
અલે રા નહીં રાખ્યું લે.
ના ભલે આપડે
અમને હગાઈ આપી, તમે નહીં, તમે નહીં આપી.
હા તે હું નહીં જાઉં, તમે કઈ જવાના હો લે?
એ હગા તમે
ત્યાં તમે આવવાનું ત્યાં બા.
અમારે અમારું જ
અમાર તો આવવાનું જ છે ઘર.
હા તો આપણે તૈયાર થઈ જજો.
હા હા
હા લે હાલો.
બે દાડા ચેર જ છો.
હા.
લે હાલો આપણે.
એ ઉપર તારું આ ગાડું કાઢે, કાટ કાટ હોય ને જતો રે હોય, મારા ઘરે નહીં રહેવું. આજથી મારા ઘેરે ના જોવો, તમે જતા રહ્યો હોય જો.
તે મારા અમે કંકુતરી આપવી જ નથી તમને, વાત કરો તે.
અરે નહીં આપી તો ઉપર વાન કરીને એકદમ મફતની ચા બગાડે હોય ને ખાટલો મેલે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે ટુ.